ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના ઇતિહાસ વિભાગ દ્વારા શહેરના સીએલ કોલેજ પરિસરમાં કાર્યરત ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના ઇતિહાસ વિભાગના મધ્યસ્થ ખંડમાં જૂનાગઢના ઇતિહાસને લગતા ચિત્રોની પ્રદર્શન ગેલેરી અને કાર્યશાળા યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ચેતન ત્રિવેદીની અધ્યક્ષતામાં યોજાઈ. પ્રસંગના અધ્યક્ષીય ઉદ્બોધન કુલપતિ પ્રોફેસર ચેતન ત્રિવેદીએ ઉપસ્થિત ઇતિહાસવિદોને સંબોધતા જણાવ્યું કે આપણે જાણીએ છીએ તેમ સમયે સમયે માનવજાત દ્વારા કરાયેલ પ્રવૃત્તિઓના લેખિત પુરાવાઓનું ખાસ ધ્યાન રાખીને કરાયેલા ભૂતકાળના અભ્યાસને આપણે ઇતિહાસ તરીકે ઓળખીએ છીએ. આવા અભ્યાસ કરનાર કે લખનાર વિદ્વાનોને ઇતિહાસકાર કહે છે. આ સંશોધનનું ક્ષેત્ર છે જ્યાં કર્ણોપકર્ણ કથાઓના આધારે શ્રેણીબદ્ધ ઘટનાઓનું પરીક્ષણ અને પૃથ્થકરણ કરાય છે અને તે મોટાભાગે ઘટનાઓના કારણ અને પ્રભાવની રૂપરેખાનું વાસ્તવિક સંશોધન કરવાનો પ્રયાસ કરે છે. ચાણક્યનું કથન છે કે જે લોકો ભૂતકાળ યાદ રાખતા નથી તે પોતાની અસ્મિતાને નકારે છે. કોઈ પણ સંસ્કૃતિઓની સામાન્ય ગાથાઓ કે જેનું કોઈ બાહ્ય સંદર્ભીય પ્રમાણ મળતું નથી તેને ઇતિહાસની વિદ્યાશાખામાં સાંસ્કૃતિક વારસો શ્રેણી હેઠળ વર્ગીકૃત કરાય છે. સમાજ સાથે સંબંધિત માનવ જીવનની ભૂતકાળની પ્રવૃત્તિઓનું નિરૂપણ, વિશ્લેષણ અને અર્થઘટન કરતું શાસ્ત્ર. આમ જોઈએ તો વર્તમાન માનવ જીવન સાથે તેને ઘનિષ્ઠ સંબંધ છે. ઇતિહાસ ભૂતકાળ તથા વર્તમાન કાળ વચ્ચેનો અતૂટ સંવાદ છે. તેમાં કોઈ ઇતિહાસકારે રાજકીય, કોઈ કે સામાજિક, બીજા કોઈ કે ધાર્મિક, નૈતિક કે આદર્શવાદી, આર્થિક, સાંસ્કૃતિક પાસાને વિશેષ મહત્વ આપેલું છે. વાસ્તવમાં ઇતિહાસ એ આ બધા પાસાનો સરવાળો છે. ડોક્ટર ત્રિવેદીએ આ પ્રસંગે યુનિવર્સિટી દ્વારા આવનાર દિવસોમાં સમયની માંગ મુજબ પ્રવાસનને લગતા વિષયો પર ભાર આપી નવા અભ્યાસક્રમોની ભૂમિકા રજૂ કરી હતી.